હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ વરસાદની તીવ્રતા આગામી અડતાળીસ કલાક બાદ વધવાની છે. ખાસ કરીને આગામી ચાર દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે, જેના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વરસાદી માહોલને કારણે આગામી ત્રણથી ચાર દિવસમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાશે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, હાલ શિયાળો ચાલુ છે અને શિયાળાની મોસમમાં જ હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદ પડવાની. શું વિગતો, ક્યાં કેટલો વરસાદ પડી શકે?
બિલકુલ ધરતી, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયમાંથી વાતાવરણમાં મોટા ફેરફાર જે છે તે જોવા મળતા હોય છે, જેનું મુખ્ય કારણ જે પ્રકારે એક પછી એક સિસ્ટમો સક્રિય થતી હોય છે, પવનો જ્યારે પોતાની દિશા બદલતા હોય છે ત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ચોમાસાએ ભલે સત્તાવાર રીતે વિદાય લીધી હોય, પરંતુ હજુ પણ વરસાદની આગાહી જે છે તે જોવા મળી રહી છે, જેનું મુખ્ય કારણ અત્યારે હાલ વરસાદી સિસ્ટમ જે છે તે ક્યાંક શહેર પરથી પસાર થતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ વરસાદી સિસ્ટમ એટલે કે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હું પાછળના અમદાવાદના દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે વહેલી સવારથી જ ગુલાબી ઠંડી જે છે તે જોવા મળી રહી છે, પરંતુ રાજ્યની જ્યારે આપણે વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાકની જ્યારે વાત કરીએ તો અડતાલીસ કલાકમાં આ વરસાદની જે સિસ્ટમ જે છે તે તીવ્ર થાય તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે. આગામી ચાર દિવસની જ્યારે વાત કરીએ તો આગામી ચાર દિવસ હજુ પણ કેટલાક શહેરોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અને સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે રાજ્યની અંદર જ્યારે આ પ્રકારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે તેવા વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો જે છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. સાથે તે સિવાયની વાત કરવામાં આવે તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળશે અને તેને લઈને પણ દરિયા <clears throat> દરિયા ખેડૂ એટલે કે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચન જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પ્રકારે હવે શિયાળાની પણ સાથે સાથે શરૂઆત થઈ છે અને તેને લઈને પણ આગામી ત્રણથી ચાર દિવસ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ ફેરફાર થાય તે પ્રકારની શક્યતા દર્શાવવામાં આવી છે. જો લઘુત્તમ અને મહત્તમ તાપમાનની આપણે વાત કરીએ તો બે થી ત્રણ ડિગ્રી જેટલો હજુ પણ ઘટાડો થાય તે પ્રકારની શક્યતા દર્શાવવામાં આવી છે. અત્યારે હાલ આપ દ્રશ્ય જોઈ શકો છો કે અમદાવાદના આ દ્રશ્ય છે કે જ્યાં વહેલી સવારે ગુલાબી ઠંડી જોવા મળી રહી છે, સાથે સાથે કેટલાક વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે ધરતી, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે અત્યારે હાલ ચોમાસાએ ભલે સત્તાવાર રીતે વિદાય લીધી હોય, પરંતુ હજુ પણ રાજ્યના કેટલાક શહેરોની અંદર કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે શિયાળાની પણ શરૂઆત થઈ છે અને હવે શિયાળાની શરૂઆત થતાં જ કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે અને સાંજે મોડી રાતની જ્યારે વાત કરીએ ત્યારે ઠંડકનો અનુભવ થતો હોય છે. સાથે સાથે દિવસની વાત કરીએ તો દિવસે પણ ગરમી સાથે અસહ્ય બફારો પણ ક્યાંક જોવા મળતો હોય છે. એટલે કે અત્યારે હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, સાથે સાથે કમોસમી વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી છે અને તેને લઈને પણ હવામાન વિભાગ સતત એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોમાં એટલે કે આગામી સાત દિવસની અંદર રાજ્યના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ જે છે તે વરસી શકે તે પ્રકારની અત્યારે હાલ માહિતી મળી રહી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.